દાતા મેરાભાઈ ડીઘડિયા, મેરાભાઈ ગોગાભાઈ એવું કંઈક નામ છે, I think એવું જ છે, પૂરું નામ ખ્યાલ નથી, પણ મેરાભાઈ ડીઘડિયા, રવિભાઈ વેગડવાવ, અરવિંદભાઈ ભગાભાઈ એવું કંઈક છે, I think Arvindbhai Vegalvav, આ લોકો ભોજનના આજીવન દાતા છે. કોઈને જમાડવાનું, કોઈની આંતરડી ઠારવી, આ નાની સૂની વાતો નથી હોતી ભાઈ. આ જમીશું એટલે ખબર પડશે. એટલે એ પણ ભોજનના દાતા છે, એમનું પણ સન્માન કરવાનું છે. પણ આપણે એ પહેલા હવે પ્રોગ્રામની આગળ શરૂઆત કરીશું. તો સાહેબ શ્રી વિજયભાઈ મૈસુરિયા અને કનુભાઈ અને ડાયાભાઈને હસ્તે આપણે બાબા સાહેબને ફોળહાર કરીશું અને પછી આપણો પ્રોગ્રામ આગળ શરૂઆત કરીશું. શાંતિ જાળવી એવી નવી શાંતિ જાળવીશું તો ભવિષ્યમાં આનાથી જોરદાર પ્રોગ્રામ કરી બતાવીશું.